બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા.
એ નંબર.
શું પ્રશ્ન છે તમારો?
હા, એ સાહેબ, આપણી જમીન છે ને એ કંઈક 7 વીઘા છે અને એમાં 15 ગુઠા કેનાલમાં કપાય છે જમીન, અને 5 કા 5.5 વીઘા આ બાજુ અને વીઘો હવા વીઘો.
હા, તો મેં તમને જવાબ તો આપ્યો વોટ્સએપમાં, પણ ખેડૂતોને વોટ્સએપના જવાબથી સંતોષ નથી હોતો.
હા હા
એ કે રમણીકભાઈનો અવાજ સાંભળીએ.
હા, બસ સાહેબ, મજા આવે તમારા અવાજ સાંભળીને.
માપણી સીટ કઢાવી લ્યો, માપણી સીટ કઢાવ્યા વગર નહીં લેતા.
હા હા.
હા, એની હિસ્સા માપણી ન કરાવો તો કઈ નહીં, ખાલી પૈકી માપણી કરાવી લ્યો.
અને એમાં એવું છે,
હા
એટલે અટાણે બેયનું સંયુક્તમાં નામ છે ને બેયની ભેગી જ જમીન છે, એમાંથી એક ભાગ દેવાનો છે, એટલે ટૂંકમાં ભેગી જ છે, એમાંથી અડધી દેવાની અને અડધી ભાઈને રાખવાની.
હા, તો હિસાબ માપણી પેલા કરાવી લ્યો, માપણી કરાવ્યા વગર લેતા નહીં. હા,
મારું કેવું એવું છે કે કેનાલની ઓલી બાજુ છે તો જમીન ઘટશે નહીં ને એમ?
એ તો માપણી કરાવ્યા વગર ક્યાંથી ખબર પડશે પેલા? એટલે તો માપણીનો આગ્રહ રાખું છું.
અને હજી એની કેનાલ એમાંથી બાદ નથી કરાવી.
હું શું કહું છું, જ્યાં સુધી માપણી ન કરાવું ત્યાં સુધી કોઈ પિક્ચર ક્લિયર નહીં થાય.
કેનાલ હજી એની. હા હા
એટલે મેં સ્પષ્ટ સમજીને જ કીધું તમને કે માપણી કરાવ્યા વગર એમાં ટોકન નહીં દેતા એમ.
હા
હા,
હા હા. અને એમાં ઓલું સગીરનું નામ આવે છે કઈ કઈ ન મળે?
સગીરના નામમાંથી લેવાય નહીં, સગીરની વાલી રદ કરાવવું પડશે તમારે. હા, નકર ફસાઈ જશો.
એટલે એ સગીરનું, એ જે સગીર વાળું છે ને એ જ પાછી લેવાની છે, ઓલા ભાઈને વેચવી નથી.
હા, ન લેવાય, ન લેવાય, ન લેવાય.
તો ન લેવાય ને?
હા, ન લેવાય. હા,
હા હા, એટલે જ ને.
ભલે.
હા, ભલે.